મારું નામ અજય લુધારી છે. આ સોસાયટીમાં છેલ્લા અ, દસ વર્ષથી અમે ચોમાસાના ટાઈમે ફરિયાદો કરીએ છીએ કે ભાઈ અ, અમને સ્ટોમ વોટર આપો અને ભૂગર્ભ ગટર આપો, પણ આ છેલ્લા એક વર્ષમાં કામ થયું છે, પણ એ પણ કોઈ પણ ઢંગધડા વગરનું કામ થયું છે. જેમાંથી પણ પાણી જતું નથી. ચોમાસાના પાણી ભરાવાની આવી નવી પરિસ્થિતિ છે. અ, બાળકોની રિક્ષાઓ અહીંયા આવી શકતી નથી, જેમ ઇમરજન્સી સેવા પણ નથી આવતી અને આર્થિક અને માનસિક ઘણું બધું નુકસાન છે.
ને ગટરવાળા એમને એમ ખાડા મૂકીને વયા જાય.
ભૂગર્ભ ગટરનું કામ પણ અધૂરું છોડીને ચાલ્યા ગયા છે.
ખાસ કરીને શું મુશ્કેલી લોકોને અત્યારે?
લોકોને સોસાયટીમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ થયું છે. પગપાળા જઈ નથી શકાતું, વાહન નીકળી નથી શકતા અને કોઈ રી- તમે આ, ગામમાંથી પણ કહો કે અમારે જનકપુરીમાં જવું છે તો કોઈ રિક્ષા પણ આવતી નથી અહીંયા.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે તંત્ર અમારી સ- જોડે આવે અને આ વહેલાસર આ કામ કમ્પ્લીટ કરીને અમને અ, રોડ બનાવી આપે, એટલી માંગ છે.
આ રસ્તાનું.